નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચારથી. વાત કરીએ આપણે નવસારીની, તો નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે Navnath Ashram ના આશરે 1000 અનુયાયીઓએ મંગળવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. તેમણે તાત્કાલિક તપાસ અને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. અનુયાયીઓએ જણાવ્યું કે આ ગોરખનાથજીની મૂર્તિ તોડવાનું માત્ર ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું નથી, પરંતુ જે ગુજરાતના સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાની પણ અવમાનના છે. તેઓએ કાયદેસરની કાર્યવાહી દ્વારા ગુનાઓનો ઉકેલ લાવવા માટે કલેક્ટરને અને સહભાગિતામાં આ માંગ્યું છે, કલેક્ટરની સહભાગિતા માંગ્યું છે. આ પ્રસંગે આશ્રમના પિતાનો અને સ્થાનિક ભક્તોનો પ્રતિનિધિ જૂથ ઉપસ્થિત રહ્યો હતો. અનુયાયીઓએ કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપ્યું અને ઘટનાની પૂર્ણ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી. તેમણે સ્થાનિક સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા અને સમુદાયના માનસિક શાંતિ માટે તાકીદની પગલાં ભરવાની પણ વિનંતી કરી છે.